दाहोद कमलम खाते सदस्यता कार्यक्रम योजायो। समग्र देश में सदस्यता अभियानों शुभारंभ छे जेना भाग रूपे आज दाहोद कमलम खाते सदस्यता अंतर्गत कार्यक्रम योजायो हतो। जे अनुसंधाने दाहोद ना सदस्यता अभियानों शुभारंभ जिल्ला अध्यक्ष शंकर भाई नी उपस्थिति में दाहोद सांसद जशवंत सिंह भाभोर ने प्राथमिक सदस्य हतो ત્યાર પછી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ જિલ્લા પ્રમુખ શંકર આમલિયા જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોરને પ્રાથમિક સદસ્ય બનાવવ્યા હતા ત્યાર પછી દાહોદ જિલ્લાના વિવિધ વિધાનસભામાંથી મળી કુલ 6 લાખ સદસ્ય બનાવવાનો બીડુ જિલ્લા પ્રમુખ દ્વારા ઝળપવામાં આવ્યો હતો જિલ્લા સદસ્યતાની ઉપયોગિતા તેનું મહત્વ માત્ર વોટ કે પાર્ટીના સભ્યપૂરતું નથી પણ તેની સાથે આપણે સામાજિક રીતે જોડાયા જતા હોઈએ છે તેવું જસવંતસિંહ ભાભોર દ્વારા જણાવવામાં આવ્યું હતું आ प्रसंगे जिला ना बनने महामंत्रीओ नरेंद्र सोनी अनिल स्नेहाळ धरिया तथा कार्यालय मंत्री हीरालाल सोलंकी एक कार्यक्रम नी व्यवस्था करी हती जेमा मोटी संख्या मा जिला माथी पदाधिकारीओ उपस्थित रहा हता भारतीय जनता पार्टी द्वारा सदस्य अभियान 2024 अंतर्गत हमारा राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा जी साहिबना माध्यम थी देशना वडा नरेंद्र मोदी साहिब ने બીજી સપ્ટેમ્બરે કમલમ દિલ્હી ખાતે સદસ્યતા અભિયાનની ઓપનિંગ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પોતે સભ્ય બનાવીને આખા ભારતભરમાં બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકર્તાને સદસ્ય અભિયાનમાં જોડાયા છે એના ભાગરૂપે ગઈકાલે પણ પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માન્ય મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સભ્ય બન્યા હતા આજે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી हमारा अमासद जसवंतसिंह भाभोर साहब मान्य मंत्री श्री खबर साहब प्रदेश मंत्री कैलास बेन भाई जिला पंचायत प्रमुख करण भाई डामोर बदे दाहोद जिल्हा भारतीय जनता पार्टी थी अमेरिके सदस्यता अभियान सभ्य ओपनिंग बनावीपनिंग दाहोद जिल्हा भारतीय जनता पार्टी द्वारा दाहोद जिल्हा लगभग दरक विधानसभा लाख સદસ્ય બને અને અમારો ટાર્ગેટ છે છ વધારે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી સભ્ય બનાવવાનું અમારો લક્ષ છે એ પચીસ સપ્ટેમ્બર સુધી પૂરું કરવાનું દરેક કાર્યકર્તા અને આહવાન કર્યું છે અમારા માન્ય ધારાસભ્ય માન્ય સંસદ સભ્યની આગેવાનીમાં આ અભિયાન સો ટકા પ્રદેશનો લક્ષ્યાંક છે પૂરો થાય છે અમને સો ટકા વિશ્વાસ અહેવાલ જૈની શેખ લોકાર્પણ